શક્તિ વાવાઝોડાને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. પ્રચંડ બનેલું શક્તિ વાવાઝોડું ગુજરાત તરફ આવી રહ્યું હોવાનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. દ્વારકાના દરિયાકાંઠા તરફ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. વાવાઝોડું નજીક પહોંચતા 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે. તેજ પવનના કારણે વૃક્ષો, વીજપોલ ધરાશાયી થવાનું અનુમાન છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના કાંઠા વિસ્તારમાં વાવાઝોડાની અસર વર્તાશે. વાવાઝોડાના કારણે 6થી 9 ઓક્ટોબર સુધી અસર જોવા મળશે. સૌરાષ્ટ્ર, કચ્છમાં વાવાઝોડાના કારણે ભારે વરસાદની આગાહી છે. દ્વારકા નજીક પહોંચતા વાવાઝોડું ધીમે ધીમે મંદ પડશે, નબળું પડશે. વાવાઝોડાના કારણે આગામી દિવસોમાં દરિયામાં ભારે કરંટ જોવા મળશે.
પહેલાં કેટલીક માહિતી અગાઉની જોઈએ તો 240 કિલોમીટર દૂર દ્વારકાથી આ શક્તિ મહાદાનવ દૂર છે અને લગભગ છઠ્ઠી તારીખથી, છઠ્ઠી ઓક્ટોબરથી યુટર્ન લેશે અને યુટર્ન લેવા પછી તેની સ્થિતિ જરા ભયાનક બનશે. લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રથી દ્વારકાના દરિયા કિનારામાં, પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયા કિનારા દરિયામાં કરંટ જોવા મળશે અને છેક મુંબઈ, ઉત્તર મહારાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોથી લઈને છેક સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, વિશેષ જામનગરના ભાગો, કચ્છના ભાગો થઈને પાકિસ્તાનના ભાગો સુધીમાં તો જાણે દરિયો વલોવાતો હોય તેવું જણાશે અને તેની અસર તારીખ છઠ્ઠીથી ધીરે ધીરે થશે. એટલે તારીખ 7-8માં લગભગ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પવનની ગતિના કારણે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે કોઈ કોઈ ભાગમાં. પરંતુ આ વાવાઝોડાની અસરમાં લગભગ દરિયાથી જેમ નજીક આવતો જશે તેમ નબળું પડતું જશે અને લગભગ 986 મિલીબાર અથવા તો 900 ને 4 બાર, 900 ઉપર મિલીબારનું હવાના દબાણ છે ત્યાં વધારે ચકરાવો લેશે, કારણ કે લગભગ સમુદ્રનું તાપમાન સારી 26 ડિગ્રી ઉપર હોય છે અને ત્યારે ત્યાંની બાષ્પ ઉપર ચડે છે અને ઉપર ચડતાં તે બાષ્પ ઠંડી થાય છે અને કોરિયોલિસ ફોર્સના કારણે આ વાવાઝોડું ચક્રાવ રૂપે લેતું હોય છે. એટલે આવી સ્થિતિનું નિર્માણ હવે થઈ રહ્યું છે, જેના કારણે મુંબઈ, ઉત્તર મહારાષ્ટ્રના ભાગોમાં 50થી 55 કિલોમીટર, ક્યારેક 65 કિલોમીટરની ઝડપે પણ ફૂંકાવાની શક્યતા છે. ઉત્તર મહારાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના સંલગ્ન ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગોદાવરી નદીમાં નવા નીર, ગોદાવરી નદીનું જળસ્તર વધી શકવાની શક્યતા રહેશે અને છેક પશ્ચિમ પાકિસ્તાનથી લઈને કચ્છના ઉત્તરના ભાગોમાં થઈને શેખ સૌરાષ્ટ્રના દરિયા કિનારામાંથી લઈને દક્ષિણ સૌરાષ્ટ્રને અને છેક ઉત્તર મહારાષ્ટ્રના ભાગોમાં જાણે દરિયો વલોવાતો હોય તેવું જણાય છે. એટલે તેની ગતિવિધિના લીધે ભયસૂચક સિગ્નલ તો લાગી જ જશે, પરંતુ તારીખ 6થી 8 અને 9 તારીખ સુધીમાં આની વાવાઝોડાની અસર રહેશે. ખાસ કરીને જનધને કાળજી રાખવાની જરૂર છે, કારણ કે વીજળીના થાંભલા અને ઝાડ પડી જવાની શક્યતા રહે છે. વાવાઝોડાને તો ત્યારે જ ખ્યાલ આવશે કે જ્યારે વાવાઝોડું ઓસરી જશે ત્યારે જ તબાહીનો ખ્યાલ આવશે. એટલે આ વાવાઝોડાને ઓછું આંકવા જેવું હાલના તબક્કે તો જણાતું નથી. જો કે વાવાઝોડા અંગે ખાતરીથી કંઈ કહી શકાય નહીં તેનો રૂટ ક્યાં હોઈ શકે, પરંતુ એટલું તો ચોક્કસ જણાય છે કે છેક ઉત્તર મહારાષ્ટ્રથી લઈને દક્ષિણ સૌરાષ્ટ્રમાંથી લઈને છેક કચ્છના ભાગોમાં થઈને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો થઈને પાકિસ્તાનના કેટલા ભાગોમાં આની અસર રહેવાની શક્યતા છે. જ્યારે આની અસરના કારણે લગભગ રાજસ્થાનના ભાગોમાં વાવાઝોડાની અંદર છે, જેથી રાજસ્થાનના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને ઉત્તરાખંડ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં એક શક્તિશાળી પશ્ચિમ વિક્ષોભ આવ્યો છે, ત્યાંના કારણે આ વાવાઝોડાની કેટલીક સ્થિતિ એમાં મર્જ થશે અને બંગાળ ઉપસાગરની સિસ્ટમ 4થી 8 તારીખમાં આવવાની શક્યતા રહેશે, જે આ 2 કે 3 સિસ્ટમોના કારણે અને ઘણા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે જાણે ફરીને ચોમાસું રિટર્ન આવી ગયું હોય તેવું જણાય છે. એટલે ચોમાસાની વિદાય તો લગભગ 10 ઓક્ટોબરની આસપાસ રાજ્યના ઘણા ભાગોમાં થઈ જશે, ભારતના ભાગોમાં થઈ જવાની શક્યતા રહેશે, પરંતુ આ વાવાઝોડાને ઓછું આંકવાની શક્યતા હાલ જણાતી નથી. જી
કાકા, અત્યારે વાવાઝોડું કઈ દિશામાં આગળ વધી રહ્યું છે અને તમે કીધું યુટર્ન લેશે, યુટર્ન લઈને કઈ દિશામાં જશે? વાવાઝોડાની દિશા હાલ કઈ તરફ છે, કઈ તરફ આગળ વધી રહ્યું છે? તમે કીધું યુટર્ન લેશે, યુટર્ન લઈ અને કઈ દિશામાં જશે? પવનની ગતિ કેવી રહેશે?
લગભગ ઉત્તર મહારાષ્ટ્રના ભાગોમાંથી અત્યારે પવનની ગતિ રહેશે અને યુટર્ન 6 તારીખે યુટર્ન લેવાની શક્યતા રહેશે, જેના કારણે વાવાઝોડાની પવનની ગતિ 65થી 70 કિલોમીટર અને પછી 100 કિલોમીટરની ઝડપના પવન ફૂંકાવાની શક્યતા રહેશે, જેના કારણે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, જામનગરના ભાગો, કચ્છના ભાગો, દ્વારકાના ભાગો અને લગભગ સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં જનધનને કાળજી રાખવી ઈષ્ટ રહેશે, કારણ કે આ વાવાઝોડાને ઓછું આંકવાની શક્યતા, ઓછું આંકવું.
વાવાઝોડું ક્યાં અથડાય એવું લાગે છે?
વાવાઝોડું લગભગ દ્વારકાના દરિયા કિનારેથી નજીક આવીને નબળું પડી જશે અને પછી તે સીધું કચ્છના માર્ગમાં થઈને લગભગ રાજસ્થાનના ભાગોમાં અને ઉત્તર ભારતના ભાગોમાં જવાની શક્યતા રહેશે. એટલે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે, ભારે કરા પડશે. રાજસ્થાન સુધીમાં મોટી સાઇઝના કરા પડશે અને પાછી ઠંડી રિટર્ન બેક આવશે. એટલે આ વાવાઝોડાની ગતિવિધિ છેક લગભગ ઉત્તર ભારતથી લઈને મહારાષ્ટ્રથી લઈને સૌરાષ્ટ્ર લઈને બધામાં હવામાનમાં પલટો આગામી 72 કલાકમાં આવવાની શક્યતા રહેશે. જી,
દ્વારકાથી કેટલા કિલોમીટર નજીક આવી નબળું પડશે?
હમણાંની માહિતી પ્રમાણે, પાછલી માહિતી પ્રમાણે જોવા જઈએ તો 240 કિલોમીટર દૂર દ્વારકાથી છે અને 12 કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યું છે, જેના કારણે આ વાવાઝોડાની અસરો ગુજરાત તરફ થવાની શક્યતા લગભગ જણાઈ આવે છે.